દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય એકતા પ્રતિમા તરીકે વિશ્વમાં ખ્યાતિ પામેલ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતમાં રાષ્ટ્રીય સ્તરની પદયાત્રા છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી જુદા જુદા જિલ્લાઓમાં ઉજવાશે. આ કાર્યક્રમ અંતર્ગત નર્મદા જિલ્લા કક્ષાની પદયાત્રા એકસો પચાસ યુનિટી માર્ચને ગુજરાત સરકારના પાણી પુરવઠા મંત્રી શ્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ અને નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખે લીલી ઝંડી આપી પદયાત્રાનું ભદામ ગામથી પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રભારી મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલે ભદામ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેચ્યુને ફુલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલ સાહેબના જીવન આધારિત સ્પીચ રજૂ કરી હતી. આ વેળાએ ઉપસ્થિત સૌએ સ્વદેશી અંગે શપથ લીધા હતા. સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ ભદામ ગામેથી નીકળેલી પદયાત્રા નાંદોદ તાલુકાના વિવિધ ગામોમાંથી પસાર થઈને હજરપુરા ગામે પૂર્ણાહુતિ થઈ હતી.
અખંડ ભારતના શિલ્પી એવા મહામાનવ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિની સમગ્ર દેશની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે અહીંયા રાજપીપળા નર્મદા જિલ્લાના ભદામ ખાતેથી પણ પદયાત્રા કરવામાં આવી રહી છે. સરદાર સાહેબ એ શ્રેષ્ઠ વ્યક્તિ હતા કે જેઓએ પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓને એક કરીને એક ભારત શ્રેષ્ઠ ભારતની કરીને આપણે જોયું છે કે સરદાર વલ્લભભાઈ પટેલે જે વખતે અંગ્રેજોની લડાઈમાં પણ અગ્રેસર રહીને જે રીતે અંગ્રેજોનો અત્યાચાર થઈ રહ્યો ત્યારે સરદારભાઈ વલ્લભભાઈ પટેલે ખેડા ખાતે, બોરસદ ખાતે અને બારડોલી ખાતે સત્યાગ્રહ કરીને જે પ્રકારે કામગીરી કરી હતી અને ખેડૂતોને એક કર્યા હતા, ત્યારે બારડોલી ખાતેથી એમને સરદાર પટેલનું બિરુદ પ્રાપ્ત થયું હતું અને એ જ રીતે એમના દ્રઢ નિર્ણયને કારણે પણ એમનું લોખંડી પુરુષ તરીકેનું બિરુદ પ્રાપ્ત થયું. ત્યારે આ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની દોઢસોમી જન્મજયંતિ સમગ્ર દેશની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણા ગુજરાતની અંદર પણ નર્મદા જિલ્લાની અંદર એકતાનગર ખાતે જે તે વખતે તત્કાલીન આ રાજ્યના મુખ્યમંત્રી એવા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એકસો ને બ્યાસી મીટરની ઊંચાઈએ અહીંયા સરદાર સરોવર ખાતે એમની પ્રતિમાનું અનાવરણ થાય, આખા વિશ્વની અંદર સૌથી ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવીને જે પ્રકારે આજે દેશના વડાપ્રધાન તરીકે પણ એકસો ને પચાસમી જન્મજયંતિ જ્યારે મોદી સાહેબ ઉજવી રહ્યા ત્યારે આખા પાંચસો ને બાસઠ રજવાડાને એક કરીને અખંડ ભારત જે બનાવ્યું અને શ્રેષ્ઠ ભારત થયું છે, ત્યારે આ આપણી ભાવિ પેઢી પણ આ યોદ્ધાઓને ભૂલી ન જાય એને લઈને સમગ્ર દેશની અંદર જ્યારે યાત્રા નીકળી ત્યારે સાચી શ્રદ્ધાંજલિ એ જ કહી શકાય કે જ્યારે મોદી સાહેબે એકસો ને બ્યાસી મીટરની સમગ્ર વિશ્વની અંદર ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવીને એ સાચી શ્રદ્ધાંજલિ કહી શકાય.